જામનગર ઓનલાઈન ગેમિંગ મુદ્દે રજૂઆત. ઓનલાઈન ગેમિંગથી સમાજમાં દૂષણ ફેલાઈ રહ્યું છે. અનેક પરિવારો ઓનલાઈન ગેમિંગના કારણે બરબાદ થયા. અમુક યુટ્યુબરો ઓનલાઈન ગેમિંગની જાહેરાત કરે છે. જામનગર કલેક્ટર અને ને આવેદનપત્ર આપવામાં આવ્યું. જામનગરના જાગૃત યુવાનો દ્વારા આવેદન આપી રજૂઆત કરાઈ. બાઇટ વિરાજ ગાગિયા, જાગૃત નાગરિક, જામનગર.
સર, અમારી એક જે ઓનલાઈન ગેમિંગ ચાલે છે એના વિરુદ્ધ અમે પહેલાં એક સોશિયલ મીડિયા જાગૃતિ માટે પ્રયત્ન કર્યા હતા કે ઘણા લોકો છે એ સમાજમાં આત્મહત્યા સુધી પહોંચે, બરાબર, અને ઘણા લોકો આર્થિક આમાં સંકળાય છે. ઘણા કિસ્સા અમારા વિસ્તારમાં જ બન્યા છે. તો આ એક બંધ થાય એના માટે અમારો પ્રયાસ છે. પહેલાં અમે દ્વારકા જિલ્લામાં એ વિરુદ્ધ કાનૂની કાર્યવાહી થઈ. મારું નામ વિરાજભાઈ ગાગિયા છે. આજરોજ 2 જૂન એટલે કે સોમવારના દિવસે જામનગર જિલ્લાના જાગૃત યુવાનો દ્વારા કલેક્ટર શ્રી જામનગર તેમજ એસપી શ્રી જામનગરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જે ઓનલાઈન ગેમિંગ ચાલે છે કે જેનાથી સમાજમાં એક દૂષણ ફેલાઈ રહ્યું છે અને એક સમાજની યુવા પેઢી છે તેમાં ગેરમાર્ગે દોરાઈને તેમાં ઘણા બધા પરિવાર છે એ બરબાદ થઈ રહ્યા છે, ઘણા લોકો આત્મહત્યા સુધી પહોંચે છે અને ઘણાને આર્થિક એમાં નુકસાન પણ થઈ રહ્યું છે. તો પહેલાં જે રીતના રાજકોટ સાયબર ક્રાઇમમાં આ વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો, ઘણા બધા યુવાનો છે, 18 વર્ષના યુવાનોએ સોશિયલ મીડિયા દ્વારા પણ જાગૃતિ લાવવાના પ્રયત્ન કર્યા. ત્યારબાદ દેવભૂમિ દ્વારકામાં પણ યુવાનો દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને જે ઇન્ફ્લુએન્સર છે આવી ગેમની એડ કરતા હતા તેમના વિરુદ્ધ કાનૂની કાર્યવાહી થઈ. આજરોજ અમે કલેક્ટરશ્રી જામનગર અને એસપી શ્રી જામનગરને પણ જામનગર જિલ્લાના જાગૃત યુવાનો દ્વારા આવેદનપત્રમાં આપવામાં આવ્યું કે જામનગર જિલ્લામાં આવી બેટિંગ એપની એડ કરે છે જે ઇન્ફ્લુએન્સર એના વિરુદ્ધ અને આવી જે ગેમ છે કે જે અનલીગલ છે કે જેનાથી એક આપણું સમાજનું જે ભવિષ્ય છે એ ખતરામાં જઈ રહ્યું છે તેના વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરે અને જે દ્વારકા જિલ્લામાં જે ઘણા બધા ઇન્ફ્લુએન્સર છે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવા છતાંય તેઓ હજુ પણ આવી એડ કરે છે, પ્રમોશન કરે છે કે જે કાનૂની કે કાનૂનને પણ પડકારે છે. તો જામનગર જિલ્લાના એસપીસી તેમજ કલેક્ટરશ્રીને અમારું નિવેદન છે બધા યુવાનોનું કે આ જે લોકો છે જામનગરના ઇન્ફ્લુએન્સર છે તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેનાથી છે આવી કાર્ય જે આ એડને પ્રમોશન કરતા એ બંધ થાય અને આપણી જે સમાજમાં આવું દૂષણ ફેલાતું છે અટકાય. અસ્તુ, જય હિન્દ.